નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે એક જ મિનિટમાં તમે કેવી રીતે ikhedut પોર્ટલમાં જઈને જે સ્ટેટસ ચેકિંગ આવે છે, એટલે કે કોઈ પણ તમે અરજી કરી હોય એનું સ્ટેટસ ચેકિંગ કેવી રીતે કરવાનું છે, જો અરજી સબમિટ થઈ છે કે નથી થઈ એ કેવી રીતે ચેકિંગ કરવાનું છે. તો આજના વિડીયોમાં આપણે સમજાવીશું કે ikhedut પોર્ટલથી તમે સ્ટેટસ કેવી રીતે ચેકિંગ કરી શકો છો. તો તમારે સૌપ્રથમ ક્રોમ બ્રાઉઝરને ઓપન કરીને ikhedut portal search કરી લેવાનું છે અને જે પહેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. એટલે ઓપન થઈ જશે. પછી અહીંયા થ્રી ડોટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે આવું ત્રણ ઇન્ટરફેસ આવશે, સ્કીમ, અરજી અને પ્રોફાઇલ. તો આપણે અહીંયા અરજી ઉપર ક્લિક કરી લઈશું. ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે થોડું લોડિંગ લેશે અને પછી તમારે જે પણ અરજી કરેલી હશે એટલે કે સ્ટેટસ બતાવી દેશે. તો હમણાં થોડું લોડિંગ લેશે. લોડિંગ લીધા પછી તમારી સામે આવો એક ઇન્ટરફેસ આવી જશે. તમારે થોડું અહીંયાથી નીચે જવાનું છે. નીચે જશો એટલે કે તમારે જે પણ ઘટક હશે એની અરજી આવી.